નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવે છે ગઢશીશા અને ગઢશીશાની બાજુમાં અહીંયા ગંગાજીનો મેળો આજે શિવરાત્રિનો ભરાણો છે. તો આ છે માર્કેટ મેળાની. તો આ બાજુ પાછળ પાર્કિંગ આવેલ છે અને શિવરાત્રિના અહીંયા મેળો ભરાય છે ગંગાજીનો. ગઢશીશાની બાજુમાં જ આવેલ છે સ્થળ અને જોઈશું કેવો મેળો છે. સારો એવો મેળો છે અને દુકાનો પણ કપડાની ને અલગ અલગ આપણને અહીંયા જોવા મળી રહી છે. દરેક પ્રકારના કપડાં 100 ને 150 અહીંયા રેડીમેડ કાપડ જોઈ શકો છો. અને આ બાજુ ટી શર્ટ, પેન્ટો અને કટલેરી ને છોકરાઓ બાળકો માટે રમકડા, દરેક પ્રકારની વસ્તુ અહીંયા મેળાના માહોલમાં મળી રહી છે. અહીંયા ઘરવખરી માટે પણ સામાન જોઈ શકો છો. આ બધો ઘરવખરીનો સામાન છે. અહીંયા ફૂલ ડેકોરેશન, ઘડિયાળ અને કિચનની વસ્તુઓ પણ, થેલા નાના મોટા, મોટી બેગો અને તો મિત્રો આજે 15 તારીખ અને સવારના 10 વાગ્યાનો ટાઈમ છે અને હાલ આપણે મેળામાં છીએ. તો બજારો 2-3 બજારો છે, સારો એવો મેળો છે અને પબ્લિક તો હવે લગભગ ચાલુ થશે, કારણ કે થોડી થોડી પબ્લિક આપણને જોવા મળી છે, પણ હજી થોડીક ભીડ બપોર સુધી રહેશે, એટલે સાંજ સુધી એક દિવસનો મેળો છે તો પબ્લિકની અવર જવર ચાલુ છે. જેમ બપોર થશે તેમ લગભગ પબ્લિક વધારે આવશે. ને શિવરાત્રિના દરેક અલગ અલગ જગ્યાએ જ્યારે આપણે શિવનું મંદિર હોય ત્યાં માણસો જતા હોય અને ત્યાં મેળાના આયોજન હોય તો ત્યાં પણ માણસને ખરીદી કરવી હોય અને શોપિંગ કરવી હોય, ફરવું હોય તો જરાક મજા આવે એ પ્રમાણે બધા મેળા પણ યોજાય છે અલગ અલગ વિસ્તારમાં. તો આજે આપણે જોશું કેટલા મેળા ક્યાં ક્યાં આપણને જોવા મળે છે આગળ. તો હાલ આપણે અહીંયા ગઢશીશા ગંગાજીના મેળામાં અહીંયા ફરસાણ પણ જોઈ શકો તમે, મીઠાઈ ફરસાણ, ફરસાણની દુકાન છે અહીંયા કને. સામે લેડીઝ ડ્રેસ, અહીંયા લેડીઝના કપડાં, ડ્રેસ મટીરિયલ બધું મળી રહ્યું છે. અને ગઢશીશાની બાજુમાં આ મેળો ગંગાજીનો. તો આપણે હાલ રોડ તરફ પહોંચી રહ્યા છીએ. પાછળથી આપણે પાર્કિંગ એકદમ પાછળ રાખેલ છે છેડા ઉપર. હજી જોઈ શકો તમે, મેળાની હજી શરૂઆત ચાલુ છે. અમુક દુકાનોમાં હજી માલ સામાન બધો અહીંયા રાખી રહ્યા છે ધંધાર્થીઓ. અને નાનકડા અહીંયા છોકરા માટે ચકડોળ પણ છે, તે પણ આપણે જોઈશું. તો હવે આપણે આગળ જઈશું અને ગંગાજીનું જ્યાં મંદિર છે ત્યાં પણ આપણે જે નજારો ત્યાંનો દર્શન કરશું, જોશું. તો પબ્લિક ઘણી એવી અહીંયા જોવા મળી રહી છે આપણને. સામે પ્રવેશ દ્વાર છે અને તેની અંદર જ મંદિર આવેલા છે. અહીંયા પણ પાર્કિંગની વ્યવસ્થા જોઈ શકો તમે. પાર્કિંગ માટે ઘણી જગ્યા છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, દર્શન માટે લાઈન લાગી છે. લેડીઝ ને જેન્ટ્સની બંને અલગ અલગ લાઈનો છે. અહીંયા લેડીઝની લાઈન છે અને સામે પેલી બાજુ જેન્ટ્સની લાઈન છે ને અહીંયા સામે જે મંદિર આવેલું છે. તો આ બાજુ લેડીઝની લાઈન, આ બાજુ જેન્ટ્સની લાઈન છે અને મંદિરમાં સારી એવી ભીડ જોવા મળી છે આપણને.
આ મંદિરનું પ્રાંગણ અને સામે અતિથિ ગૃહ આવેલું છે. તો મિત્રો, આપણે ગંગાજીની મંદિર તરફ ગયા ને ત્યાં થોડીક ભીડ હતી, તો દર્શનમાં આપણને ટાઈમ લાગશે. અને હજી આપણે આગળ પણ લોકેશન જોવા છે ઘણા, તો બીજે સ્થાને આપણે જાશું, નવા લોકેશન જોઈશું આપણે. અને પબ્લિક જોઈ શકો તમે. તો હવે પબ્લિકનો થોડોક વધારો થઈ રહ્યો છે અને હજી આગળ આપણે જેમ આખો દિવસ ચાલશે મેળો તો હજી પબ્લિક વધારે આવશે બપોર સુધીમાં. પણ આપણે આગળ લોકેશન જવું છે એટલે આપણે અહીંયાથી હવે જાશું પાર્કિંગમાં, આપણી ગાડી લઈને આગળ વધીશું આપણે. અને મિત્રો, હવે આપણે જે મેળાની મેન બજાર છે તેના લાસ્ટ પોઈન્ટ પર આપણે પહોંચી હવે છીએ. છેડો છે અહીંયા અને આ બાજુ પાર્કિંગ આવેલી છે. તો સામે અહીંયા જોઈ શકો તમે, વિશાળ જગ્યા છે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કોઈ પણ આજ ઘરોઘર બધાના સાધનો હોય તો બધા સાધનોથી આવતા હોય વાહન વ્યવહારથી, તેના માટે પાર્કિંગની વ્યવસ્થા અહીંયા જોઈ શકો છો તમે. અહીંયા બધી પાર્કિંગ આવેલી છે, ગાડીઓ ઊભી છે બધી, વિશાળ પાર્કિંગ છે.